ચા પીવાથી શું ફાયદો થાય છે અને શું નુકસાન થાય છે એના વિશે આપણે વાત કરીશું. આમ તો આમ તો આપણે એવું જાણીએ છીએ કે કોઈ બી વસ્તુ આપણા ઇન્ડિયામાં વધારે પડતું શું છે, ચાનું એવું એવું ચલણ છે કે કોઈ બી જગ્યાએ જઈએ તો આપણે ચા પીએ. કોઈ બી આપણને ઉઠીએ એવું સવારે ઉઠીએ તો બી પહેલી ચા પીતા હોય છે. અને કોઈ બી અમુક વખત કોઈ મૂડ ના હોય, કોઈ ફ્રેશ થવા માટે બી ચા પીએ. ઘણા લોકોને કંઈ માથું દુખે, ચક્કર આવે તો ચા પીએ. એટલે ચાનું શું આમ વધારે પડતું છે. તો શું છે, કોઈ બી વસ્તુની લિમિટમાં લેવામાં આવે તો એના એટલા બધા નુકસાન થતા નથી. એકાદ બે કપ પીવો તો દિવસમાં ચાલી જાય. પણ જ્યારે આ પાંચ છ કપ તમે રેગ્યુલર પીતા જ રહો, પીતા જ રહો, તો કંઈ ને કંઈ તમારા બોડીમાં કંઈ ને કંઈ નુકસાન થવાનું જ છે, એમાં કોઈ બેમત નથી. તો અને એવું કહેવત પણ છે કે કોઈ બી વસ્તુ તમે એની માત્રામાં, હદ માત્રામાં વધારો કરી નાખો, એ એની લિમિટેડ જે માત્રા હોય એનાથી વધારે લો તો કંઈ ને કંઈ નુકસાન થાય. હવે જો જોવા જઈએ તો આપણે જોઈએ તો શું ઘણી વખત આપણે એસિડ એસિડ જે બને છે આપણા પેટમાં, જેના દેખીતા અને એના ફાયદા નુકસાન વિશે કહીશું કે એસિડ એટલે શરીરમાં નથી ખટ્ટા ખટ્ટા ઓરકાર આવતા, અને તો આ થવામાં એક ચાનું બી મહત્વનું કારણ છે. જે લોકો વધારે ચા પીતા એમના શરીરમાં ચાને લીધે એસિડ બને છે. હવે એમની પ્રકૃતિ એવી હોય કે જેના લીધે શું એમને એસિડ બનતો હોય તો પછી એ લોકોએ તો શું છે કે ચા છોડવી જોઈએ અથવા ઓછી કરવી જોઈએ. અને છતાં બી જો ના ઓછી થાય એવું હોય તો થોડું નાસ્તો કર્યા પછી કે થોડું ખાધા પછી ચા પીવી જોઈએ. કદાચ જો એમને ના જ રહેવાતું હોય તો જોડે નાસ્તો લેવો જ પડે, કેમ કે એક એક પરિબળ આ બી છે કે ચા પીધા પછી એસિડ બને જ છે વધારે પડતો. ઘણા લોકોને ખાલી પેટે બનતો હોય છે, તો એ લોકોને શું આ વ્યસન જ કહેવાય જાતનું, તો એમાં પણ એમને એસિડ વધારે બનતો હોય છે. તો એમને શું એસિડ વધારે બને એટલે અંદર ચાંદા પડે ને અલ્સર થાય ને એવું બધું, પછી તમારું હેરાનગતિ વધી જાય છે. તો બને ત્યાં સુધી જો તમારું શરીર સાથ ના આપતું, તમારી પ્રકૃતિ એવી હોય તો પછી ચા ઓછી કરવી પડે, કાં તો મર્યાદિત માત્રામાં લેવી જોઈએ અથવા બંધ કરી દેવી જોઈએ, અથવા પછી ના જ રહેવાય તો કદાચ થોડું નાસ્તો કર્યા પછી કે ખાધા પછી પીવો તો એટલું બધું નુકસાન થતું નથી. હવે આનાથી આપણું જે પાચન તંત્રને અસર થાય છે એ બી બધાને ખબર છે કે વધારે પડતી ચા તમે પીવામાં આવે તો તમારું પાચન તંત્ર ડિસ્ટર્બ થાય, તમને પાચન બરાબર ના થાય, ખોરાકમાં કઈ ને કઈ પેટ ભારું ભારું લાગે, ઉબકા ઉલટી જેવું લાગે, સંડાસ બરાબર ના આવે, એટલે પાચન તંત્રને લગતી ઘણી તકલીફો થાય છે. તમે એકાદ બે કપ પીતા હોય તો એટલું બધું પ્રોબ્લેમ નથી થતા, પણ તમે જ્યારે એની હદ વટાવી જાઓ, જ્યારે પાંચ છ સાત કપ પીવો તો તમને નુકસાન થવાના ચાન્સીસ છે. એટલે આ બીજો એક, પછી કોઈ બી વસ્તુ આમાં શું આ એક તમને જ્યારે કોઈ પ્રોસેસ કરીને આપણી સામે આવે છે કે આપણે જ્યારે ચા જોઈએ છે તો પેલી શું ગ્રીન ટી ની વાત અલગ છે. ગ્રીન ટી ડાયરેક્ટ આપણા પાંદડા જે આપણે ઝાડમાંથી ડાયરેક્ટ આપણે નેચરમાંથી ડાયરેક્ટ મળે છે, બહુ પ્રોસેસ થતી નહીં. આમાં પ્રોસેસ થાય છે એટલે કંપની બનાવે છે. કંપની બનાવે એટલે શું અંદર કઈ ને કઈ એવા કેમિકલ્સ નાખે એને ટકાવી રાખવા માટે, એને સારું રાખવા માટે, એનો સ્વાદ વધે એ માટે અમુક અમુક કેમિકલ્સ નાખતી હોય છે કે જે આપણા શરીરમાં લાંબે ગાળે આપણને શું છે કે નુકસાન કરતા હોય છે. એટલે અમુક સમય પછી એનું જે કેમિકલ્સ છે શરીરમાં નુકસાન તો કરવાનું જ હોય છે, તો એ રીતે પણ ચાના નુકસાન થવાના ચાન્સીસ વધારે હોય છે. હવે ઘણી વખત શું થાય છે કે આપણે ચા તો પીએ છીએ, પીવામાં ઘણી વખત આપણે એવું વિચારીએ છીએ કે ડાયાબિટીસના દર્દીઓ હોય છે ને એ લોકોને બી વધારે નુકસાન થઈ છે. ડાયાબિટીસના દર્દીઓને શું હોય છે, ચામાં ચા પીતા પીતા એમાં શું થાય છે, અમુક વખત એના ખાંડ નાખવી પડતી હોય છે, તો એના લીધે શું છે, એમની જે સુગર લેવલ છે ને એ બી વધવાના ચાન્સીસ હોય છે. એટલે એસિડ બને છે એને તો વિચારવું જ પડે છે શરીરમાં, જેનું પાચન તંત્ર ડિસ્ટર્બ થાય છે એને બી વિચારવું પડે છે. પછી જેને એસિડ જે સુગરના દર્દી છે, જે લોકો ડાયાબિટીસના દર્દી છે, એમાં શું તમને ગ્લુકોઝનું લેવલ વધારે થઈ જાય ને, મીઠી ચીજ લે એટલે શરીરમાં વધારે ગ્લુકોઝ બને, તો એ લોકો શું છે કે વારે ઘડીએ વધારે ચા પીતા હોય તો એમને પણ એક આ પ્રોબ્લેમ થઈ શકે છે કે વધારે કરતી તમારે ગ્લુકોઝ લેવલ વધી જાય. પછી જે લોકો વજન વધારવા માંગે છે અને ઘટાડવા માંગે છે, એમાં માટે શું હોય છે, જેને વજન ઘટાડવું છે અથવા વજન મેન્ટેન કરવું છે એ લોકો માટે પણ નુકસાનકારક છે. કેમ કે એમાં શું છે, ચા આપણે જ્યારે પીએ છીએ ત્યારે આપણામાં ખાંડ આવે છે. હવે ખાંડમાં શું છે, કેલરી વધારે છે. ખાંડમાં કોઈ બીજું કોઈ એમાં કોઈ હોતું નથી, કોઈ એવું કોઈ વિટામિન્સ કે પ્રોટીન્સ કે એવું કોઈ હોતું નથી, કેલરી જ હોય છે. એટલે એક રીતે ચામાં ચા પીવાથી એક કપ ચામાં આપણી પચાસ કેલરી, દૂધ ને આ બધું નાખીએ જ આમાં, એટલે એક કપ ચામાં પચાસ કેલરી થતી હોય છે. હવે તમે જો ચાર પાંચ કપ પી જાઓ તો બસો થી ત્રણસો કેલરી તમે પી જાઓ દિવસમાં. હવે જેને વજન મેન્ટેન કરવું છે એને પંદરસો કેલરી રાખવી પડે. હવે જેને વજન ઘટાડવું છે એને હજાર કેલરી કરવી પડે. તો પછી જે ખાલી ચામાં જ ત્રણસો ચારસો કેલરી થઈ જતી હોય તો પછી એનું વજન કેવી રીતે કંટ્રોલ થાય, કાં તો મેન્ટેન લૂઝ થાય, ઓછું થાય, તો એમને પણ નુકસાન. કહેવાનો અર્થ છે કે જેને જેવી પ્રકૃતિ છે, જે ઈચ્છે છે, જે હવે આગળ જતા તો ઘણા નુકસાન થાય છે, કેમ કે અમુક આમાં કેમિકલ્સ એવા હોય છે કે જે લાંબા ગાળે નુકસાન કરે. પણ આ શરૂઆતના જે સ્ટેપ છે આપણને કે વજન ઘટાડવું, એમાં આપણે દેખીએ જ છે એસિડ વધારે બને છે, ડાયજેશન પાવર આપણો બગડે છે, એ તો દેખાઈ જ જાય છે ને. તમે એક બે ત્રણ દિવસમાં જ તમને ખબર પડી જાય કે તમે આ આ પરિસ્થિતિ તમને સામનો કરવો પડે છે અને આ પરિસ્થિતિ તમારી વધે છે. પેલું કદાચ લાંબે ગાળે અસર થવાનું છે કે જે તમારા ઓર્ગન બગડવાના છે, તમારે જે અમુક લીવર બગડે, કારણ કે લીવર શું આપણું અમુક કામ, આપણી જે ગંદકી હોય સાફ કરવાનું કામ કરે છે. જ્યારે એની કેપેસિટી ઓછી પડશે, જ્યારે વધારે પડતી ગંદકી જમા થા થા જ કરે, એ બી કેટલું કામ કરશે, તો એ બી બગડવાનું ને અમુક ટાઈમ પછી. તો એ રીતે જોવા જઈએ તો ચાના ફાયદા કરતા જે પ્રોસેસ થયેલી ચા આવે છે, આપણે કાળી ચા નથી બધા બહુ પીતા, નાખીએ અને કાળા ટપકા જે તૈયાર થઈ ગ્રીન ટી નહીં, તો એ એનાથી ફાયદા કરતા નુકસાન થવાના ચાન્સીસ વધારે છે. મેં મગજમાં આપણે એવું વિચારીએ છીએ ઘણી વખત કે મગજમાં ફ્રેશ થવાય ને આમ તાજગી આવે, પણ એ પણ એક જાતનું શું કહેવાય, કફીન જ કહેવાય. એના લીધે થોડી વાર આપણને સારું લાગે, પણ લાંબા ગાળે તો આપણને એનું નુકસાન જ થવાનું છે.